તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે 8. મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ રેડી થઈ ગયા છે. મિત્રો, 6:30 વાગ્યા આજુબાજુ ઉઠ્યા હતા. મસ્ત જ દૂધ ભરી આવ્યા અને ડીગી બેન આજ લેટ ઉઠ્યા હતા, આજ હંગાત નહોતો આવ્યો. બાકી તો રવિવારની રજા છે. તો મુનેશભાઈએ તો ગુડ મોર્નિંગ. ઉઠવાનું નહીં, આજ તો રવિવાર એટલે ખાસું ખાસું ઊંઘવાનું. હા, તો ફટોફટ ઉઠો, ચા નાસ્તો કરી લ્યો. ડીગી છે? એ ડીગી, એ ડીગી, શું કરી લ્યા તારી વહેલા વહેલા ચકલી કણ? Good morning. સારું બોલો હરો. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો, આજ તો મોલા ઉઠ્યો છું.
મીઠો.
હું ચા પીધી નહીં. દાંતન કરવાનું છે. પપ્પો ચોકલેટ લાવ્યો તો ગમમાંથી. દબાઈ જઈએ, હું એવું કરું, ટાટા કરી દેવાનો હતા. એટલે ગુજામ દબાઈ જાય, મને ખબર નહીં. હું લાવ્યો ને તે એટલે ટાટા કરી દેવાનો. સારું તા. તો મિત્રો, સરસ ચા નાસ્તો રેડી થાય છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી ચા નાસ્તો કરી અને જઈએ ગમોમાં. તો મિત્રો, મસ્ત નાસ્તો રેડી થઈ ગયો છે. ગરમા ગરમ ચા લઈ લીધી છે. આજે રોટલીઓ બનાવી છે અને લીલો મરચો ઊંધો કર્યો છે. સરસ મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, ઘેરના ઘેર અત્યારે વાગી જશે 9. આપણે ખેતરમાં જતા મારા બુની હોય સાલ લીધી હતી, તો સાલની પોટલીઓ ઘેર લઈ આવ્યા ઉપાડીને બાઇકમાં. બાકી તો હું કહું છે ભાઈ, ખાવું? ભૂખ લાગી હે? અને લાડવા ખાવાની આબુ રાકા મામા ઘેર, નાગેશીઓ ઘેર આબાનું, આબાનું, <laughs> આબાનું કે હા રે, હું તને શાક આલું અને મરચું આલું, એટલે ચા પી લે. તો મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ મોમા એવાના ઘર બાજુ. મિત્રો, ઘણા દારે આ પાર્ટી આવી છે.
કેમ ઘણા દાડે? આજ તમે કીધું પણ તમે ના પાડી.
એ તો વિડીયો શૂટિંગનો તો મેર આવે એવો નતો આજે.
હા, તો પછી કેમ ઘણા દાડે?
તો ઘણા દાડા એટલે આજ 8-9 દાડા તો થઈ જ જાય ને.
સોતી આ 8-9 દાડા થયા.
તાણ.
હા.
5-6 દાડા થયા.
જો હું રાતે આવું છું.
હા.
રાતે. બરોબર. અત્યારે હું ભેગો થઉં. બે ત્રણ દાડા આવ્યો.
બધી દાડા હાજરી આલી પણ તું નહીં હોતો.
મારે તો સેટિંગ નહીં થતું કોમ.
કારણ કે મારા જંત્રા કમાલપુર જવાનો પ્રોગ્રામ એટલે હું આવું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12. અમારા રાજુ કાકો ને અમે બધા વાટ જોઈને બેસી રહ્યા હતા. હવે હંગાતે જમવા ઊભા થયા છીએ. મોમોજી બેઠા છે ને.
મોમો હાલ નહીં બે.
બાકી તો અલ્કેશને આવ્યા છે, અમારા સ્કૂલના માસ્તરે આવ્યા છે. કે જમવામાં મિત્રો સરસ બારમું ખાવા બેઠા છીએ. લાડવો, દાળ ભાત, પૂરી, શાક અને પાપડ. ડીગુથી ખાધું? હા, ખાધું. હા, હઈ બકાબુ. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી નીકળી જઈએ શૂટિંગમાં. અને પપ્પા ઓલે ઠેલો લેતા. બાકી તો મિત્રો, જમવાનું સરસ મસ્ત પૂરું થઈ ગયું છે. અને તો મહેમાનો ભેગું બેહા હતા એટલે વધારે ઝાઝું બોલાય એવું નહોતું. હવે કદાચ મોમો આજ શૂટિંગમાં આવશે કે નહીં આવતા કોઈ ખબર નહીં, પણ આપણા જોગમાયા ટાઈગરનું શૂટિંગ મિત્રો કન્ટિન્યુ છે. તો મસ્ત જમીન ઘેર આવ્યા છીએ અને હવે બેગ લઈને નીકળી જઈએ સીધા જંત્રાલ અને ત્યાં જઈને જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં મળીએ મિત્રો. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે. આપણો મોમા એવાનું ઘર બતાવીએ છીએ, મંદિરવાળું ચોકણ આવી જાય છે. મિત્રો, ગરમી કે હું જ છું, ખતરનાક ગરમી પડે છે મિત્રો. તડકા બહાર નીકળવું હોય ને તો લમણા શેકાઈ તો એમ કહીએ તોય ચાલે, એટલી બધી ગરમ ગરમ હવા આવે છે ને, ઉનાળા જેવું વાતાવરણ લાગે છે. બાકી તો મિત્રો, મોમા આજ શૂટિંગમાં આજે નહીં આવે, લગભગ કાલથી ફાઇનલ 110% કાલથી કન્ટિન્યુ થઈ જશે. તો મિત્રો, આજ સેટિંગ થાય તો મસ્ત એકાદ બે કટ બતાવીએ અને લગભગ થશે, સ્ટોરી એવી છે એટલે કદાચ સેટિંગ થશે તો બતાવી દઈશું. તો આગળ બન્યા રહેજો. તો મિત્રો, આવી જઈએ સપ્તેશ્વર શૂટિંગ કરતાં કરતાં સરપંચને ખોળવા માટે. બાકી મોમાના ફાધરને બાળવા આવે એટલે હાલ આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ એ નદી આ કોઠોથી પેલો કોઠો ડબલ જતી હતી. આ વચ્ચે જે તમને ધોળો ધોળો પથ્થર દેખાય છે ને, પિન્ટુભાઈ ઊભા રહે, આ કશું દેખાતું નહોતું. અઠવાડિયા મોરી જેટલી બધી નદી ફાસ્ટ આવતી હતી અને હવે ઓછું થઈ ગયું છે પાણી. તો મિત્રો, મસ્ત શૂટિંગ પૂરું કરી દઈએ, સપ્તેશ્વર છીએ અને શૂટિંગ કરીને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને ગરમી ખતરનાક હતી એ પ્રમાણે મિત્રો અડધો કલાક વરસાદે જબરજસ્ત પડી ગયો. બાકી તો આપણે ફૂલ પલળી રહ્યા છીએ. તો હેલો બ્રત થઈ ગયો. ઘેરથી મિત્રો જંતરાલથી લાયા હતા લગભગ એક આખું કટ્ટું ભરી અને ભરત લઈને જાય મમરા. માછલીઓ ઘણી બધી છે તો બધા ભેગા થઈ અને હવે માછલીઓને મમરા ખવડાવવા જઈએ છીએ. તો ત્યાં જઈ અને તમને બતાવીએ. બાકી મારા હમું છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર અને નદી. તો બધા મિત્રો ભેગા થઈ અને ટીમના સભ્યો ભેગા થઈ અને માછલી અને મમરા ખવડાવી દઈએ. કેટલા જણા વાગ્યું હતું મિત્રો? આઈસાનનું એક્સિડન્ટ થયું હતું ને, બચાવી લીધા ના કે યાર આટલા બધા. બાકી મિત્રો, સપ્તેશ્વર મહાદેવના દર્શન કરી લેજો. માછલી અને મમરા ખવડાવીએ એટલે તમને મળીએ. કેટલી ઠેલીઓ ટોટલ?
20, 25, 20 જેવી હશે.
20-25.
એક કામ કર, ઊભા ફોનથી. ના, એ તો એકાદું ઉંદરો તોડેલું હતું. એ નહીં.
તો મિત્રો, આપણે તો નાખી દીધી, હજી ટીમના બીજા સભ્યો બધા નાખે છે અને ઘણી બધી પબ્લિક આવી છે હવે નાહવા માટે. બાકી જો, તો હું મિત્રો સીધા ઘેર જઈએ અને ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 5:30 અને આ પહેલી વખત આટલા બધા લેટ થઈ ગયા છીએ. શૂટિંગ પૂરું કરીને આટલા, મિત્રો, શૂટિંગ પૂરું કરીને આટલા આયા અને ખતરનાક ગાજ વીજ સાથે વરસાદ તૂટી પડ્યો. બધી ટીમના સભ્યો હજી વાયકણ છીએ, ઘેર નહીં ગયા. મિત્રો, હવે 4 સુધી બંધ રહેશે, જોઈએ અને કેવી હાલત થાય છે એ તમને વીજળી જબરજસ્ત પડે. જો મૂડમાં આવી જાય મિત્રો, વરસાદ જબરજસ્ત પડે. તો મિત્રો, અત્યારે 6 વાગ્યા અને 10 મિનિટ થઈ છે, ઘેર આવી ગયા છીએ. 5:30 તો આપણે સપ્તેશ્વરથી શૂટિંગમાંથી ઘેર આવ્યા હતા. પછી પાછો અડધો કલાક જેવો વરસાદ પડ્યો જંત્રાલમાં, જબરજસ્ત વીજળી અને જબરજસ્ત ખાટકા પડતા હતા. વરસાદ સારો પડ્યો મિત્રો. બાકી હજી ચા નાસ્તો કર્યો નહીં બિલકુલ. અને ઘેર આવીને 10-15 મિનિટ બેઠા અને હવે મિત્રો દૂધ રેડી થઈ ગયું છે, ડેરી દૂધ બનાવવા જવાનું છે.
ચલો દૂધ ભરાવા ચલો. વરસાદમાં ના આવાય ભાઈ, છોકરો છોકરો પલળી જાય ભાઈ.
મારો ચપ્પલ.
બાકી તો જોઈ લે મિત્રો, માહોલ કોક આવો થઈ ગયો છે ચોમાસા જેવો. અને દૂધની બહેણી સરસ રેડી થઈ ગઈ છે. તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈ જઈએ અને સરસ દૂધ ભરીને આવીને હજી ચા નાસ્તો કરવાનો વિચાર છે. તો
અરે, આ તારી ઉમાલ તો ભૂલી ગયો.
હા,
ઉમાલ તો ભૂલી ગયો.
રૂમાલ અલ્યા તારી.
લે લે, તારી ભૂલી ગયો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30. મસ્ત દૂધ ભરાઈ અને ઘરે આવી ગયા હતા. તો મિત્રો, વરસાદ બિલકુલ બંધ થઈ ગયો છે. બાકી તો ઘરમાં જમવાનું સરસ મસ્ત રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. બાકી જમવામાં આજે આપણે બનાવ્યું છે ડીગુ ખાવાનું નહીં લે કોઈ નહીં. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે તુરિયાનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ખીચડી છે મિત્રો, દૂધ છે. સરસ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. તો બન્યા. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. આપણી રેગ્યુલરનું એડિટિંગનું કામકાજ કરવાનું ચાલુ કરી દીધું છે. બાકી મિત્રો, હવે મામા કાલથી ફાઇનલ શૂટિંગમાં કન્ટિન્યુ થઈ જશે. એમના ફાધરની જે કોઈ વિધિ વિગત બધું કરવાનું હતું એ મિત્રો બધું જ પૂરું કરી દીધું છે. કાલથી નવી ચેનલના શૂટિંગમાં શૂટિંગ ચાલુ થઈ જશે, જોગમાયામાં ચાલુ થઈ જશે. બાકી આજ મિત્રો શૂટિંગ કરવા છે સપ્તેશ્વર સુધી ગયા હતા, આગળ તમે જોયું છે. અને આ વિડીયોને હું આપણે એટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જલ્દીથી જલ્દી મિત્રો 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો, તો આપણી આખી ફેમિલી હંગાથી તમારી મુલાકાત કરાવી દઈએ. XYZ બધા સભ્યોને તમને મળાવી દઈશું ઘરનો. સમજી જાઓ તમે બધા હું કહેવા માગું છું. બાકી તો આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય દ્વારકા.